નર્મદાને ગુજરાતની જીવાદોરી ગણવામાં આવે છે અને સરકાર વારંવાર કહે છે કે નર્મદાના નીર પહોંચ્યા હાજી પીર. આ વાક્ય કોઈ પણ સાંભળે તો એવું સમજે કે જીવાદોરી સમાન નર્મદાના પાણી ગુજરાતના દરેક ગામડે પહોંચી ગયા હશે, પણ ગ્રાઉન્ડ પર જોઈએ ત્યારે ખબર પડે કે આ લાઈન વધુ એક જુમલો જ છે. કારણ કે આજે એક એવા જિલ્લાની વાસ્તવિકતા બતાવવા જઈ રહ્યા છીએ કે જ્યાં ખેડૂતો આજકાલથી નહીં, વર્ષોથી પાણી માંગી રહ્યા છે, પણ ઠાલા આશ્વાસન સિવાય કંઈ મળ્યું નથી. આ જિલ્લાની સ્થિતિ એવી છે કે પાણીના તળ હજાર હજાર ફૂટ નીચે ઉતરી ચૂક્યા છે અને ખેડૂતો પાણીના અભાવે પોતાનો પશુપાલનનો વ્યવસાય છોડી રહ્યા છે. હવે ખેડૂતોને પગભર થવા માટે ખેતી સાથે પશુપાલન કરવું જરૂરી છે, ત્યારે પાણીના અભાવે પશુપાલન છોડવું ત્યારે ખેડૂતોની હાલત કેવી થતી હશે તે વિચારવા જેવું છે. પાણીના અભાવે આ જિલ્લાના કેટલાક વિસ્તારમાં તો ખેડૂતો માત્ર ચોમાસા આધારિત ખેતી જ લઈ શકતા નથી. દ્રશ્યમાં જે આપ સૂકી ભટ્ટ જમીન જોઈ રહ્યા છો તે રાજ્યના અતિ મહત્વના સરહદી જિલ્લાની છે, જેમાં સરહદી તાલુકાઓ ધાનેરા, વાવ, થરાદ અને સુઈગામની હાલત તો સાવ દયનીય છે. અહીંના ખેડૂતોને કેવી રીતે નિભાવ કરવો તે સમજ પડતી નથી, કારણ કે વર્ષોથી આ વિસ્તાર પાણીની અછતથી પીડાઈ રહ્યો છે. પશુપાલન અને ખેતી કરતા આ વિસ્તારના ખેડૂતો પાણી વગર ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સિંચાઈ માટે તો પાણી નથી મળતું, પણ હવે તો ખેડૂતોને પશુના નિભાવ માટે પણ પાણીની ભયંકર અછત સર્જાઈ છે. ત્યારે ન છૂટકે હવે આ વિસ્તારમાં લોકો પશુઓ વેચી રહ્યા છે અને પશુપાલન બંધ કરી રહ્યા છે, અને જે પશુપાલન કરી રહ્યા છે તેવા પશુપાલકો પશુઓ સાથે અન્ય વિસ્તારમાં હિજરત કરી રહ્યા છે.
હવે પાણી માટે તો છેલ્લા 10-15 વર્ષથી અમારા ગામ તાલુકો ધાનેરા આખા વિસ્તારમાં પાણી નથી. બીજો વિસ્તાર દાંતીવાડા બે ડેમ આવ્યા, એ ખુલ્લા પડ્યા છે, પાણી છે જ નથી. તમે કેમેરો મારો તો આ ખેતર શિયાળાની ખાલી ચોમાસામાં આવેલું છે, શિયાળામાં કોઈ ઉનાળામાં તો ક્યાંથી વવાય? પાણી પીવાનું પણ નહીં. સીપુ ડેમનું પાણી આવે છે એ પણ પીવાનું હાલ 2-3 દાડા આવે છે, ટેન્કરથી પાણી લાવે છે. હમણાં પ્લોટ વિસ્તાર રોજ ટેન્કરમાં આવે.
ખેતી અને પશુપાલનમાં શું છે પરિસ્થિતિ?
ખેતી અને પશુપાલન હાલ બધું બંધ. ઠીક છે, 10-15% છે પશુપાલન. બીજું મારે પોતાને 30 ગાય હતી, એ પણ નહીં. પાણી જ છે નહીં તો પીવા માટે શેના માટે ઘાસચારો જ નહીં. એટલે પાણી વગર બધું બંધ છે. હવે સરકારની બાજુના તાલુકામાં મૂળ ડીસા તાલુકામાં ભર્યા છે, થરાદમાં તળાવ ભર્યા છે, ધાનેરા તાલુકામાં ભરે એવી અમારી ખૂબ ખૂબ નમ્ર વિનંતી છે.
banaskantha જિલ્લાના ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ધાનેરા તાલુકાના ગામડાઓની, તો ધાનેરા તાલુકાના મેવાડા, રાજોડા, આલવાડા, ખિમ્મત, રૂણી, ડેઢા, તબાવડી, શેરા, રવિયા કોટડા સહિતના ગામડાઓમાં ખેતી અને પશુપાલન કરવા માટે પાણી તો ઠીક છે, પરંતુ પીવા માટે પણ પાણી મળતું નથી, જેથી આ ગામના લોકો હવે ચિંતામાં મુકાયા છે. આ વિસ્તારના ખેડૂતોએ જણાવ્યું હતું કે પહેલાં અમે ખેતી અને પશુપાલન સારી રીતે કરી શકતા હતા અને અમારું ગુજરાન ચલાવતા હતા, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારમાં દિવસે ને દિવસે પાણીના તળ નીચે જઈ રહ્યા છે, જેના કારણે અમે ખેતી અને પશુપાલન કરી શકતા નથી અને ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી પીવાનું પણ પાણી મળતું નથી. તેથી હવે અમારે જીવવું તો જીવવું કેવી રીતે?
ખેડૂત છીએ પણ અહીંયા પાણી નથી, 600 ફૂટનું તળ છતાંય પાણી નથી. એટલે અમે સરકાર પાસે એવી આશા રાખીએ છીએ કે અમને કંઈક નહેરનું પાણી આપે અથવા તળાવ ભરે અને તાત્કાલિક ભરાય. અમારી બાજુમાં રેલ નદી છે, એ સૂકી પડી છે. અમારે અહીંયા કોઈ પશુપાલક રાખવા 10થી 15% વ્યક્તિ પશુપાલક રાખે, બાકી બધા વેચી માર્યા. સૂકો ઘાસચારો બહારથી લાવવો પડે છે. ખેતીનું કંઈક છે નથી. શિયાળુ ઉનાળુમાં તો શું, પણ શિયાળુમાં વાવેતર નથી. ચોમાસું ઉપર નિર્ભર અમારી વસ્તી જીવે છે અને ખૂબ કઠિન વ્યક્તિનું જીવન જીવવાનું કાઠું થઈ ગયું છે. એટલે સરકારને નર્મ વિનંતી અને અપીલ કરીએ છીએ કે અમારા ખેડૂતો અમુક જુએ અને એમને તાત્કાલિક ધોરણે નહેરમાં અને તળાવનું પાણી આપે એવી અમે આશા રાખીએ છીએ.
જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે મોટા મોટા વાયદા કરવામાં આવે અને આ વિસ્તારને હરિયાળો બનાવી દેવાના વચનો આપી દેવામાં આવે છે અને પછી જાણે દર્દ મટે અને વૈદ્ય વેરી બની જાય એમ નેતાઓ ચૂંટાઈને હોદ્દેદાર બની જાય છે. પછી આ વિસ્તારની પીડા ભૂલાઈ જાય છે. આટલા વર્ષોની રજૂઆત બાદ પણ કોઈ પણ પ્રકારની મદદ આ વિસ્તારના ખેડૂતોને મળતી નથી. પાણી આપવાની વાત તો દૂર રહી, સત્તાપક્ષના ધારાસભ્યો અહીંના લોકોના પાણી મુદ્દે વિધાનસભામાં બોલતા કે રજૂઆત કરતા પણ જોવા મળતા નથી. રહી વાત કોંગ્રેસના આગેવાનોની, તો જો ચૂંટાયેલાનું જ કોઈ સાંભળતું ન હોય તો વિપક્ષની વાત તો બહુ દૂરની છે. પાણી મુદ્દે મોટી મોટી વાતો કરનાર સરકારને આ વિસ્તારનો દર્દ દેખાય અને ઝડપથી પાણી માટે કંઈક વ્યવસ્થા થાય તેવા હેતુથી આ અહેવાલ અમે રાજ્યના મુખ્યમંત્રી, સિંચાઈ મંત્રી અને કૃષિ મંત્રીને સમર્પિત કરીએ છીએ અને ખેડૂતોના હિતમાં આ અહેવાલ વધુમાં વધુ શેર કરવા વિનંતી કરીએ છીએ. જય જવાન, જય કિસાન.